એક એવું પખવાડિયું ઉજવાય છે અને જેમાં જનજાતિ સમુદાય, એટલે કે જે આદિવાસી જનજાતિ સમુદાય છે, એમાં આપણે કોઈ પણ એક ઘરની મુલાકાત લેવાની હતી. એટલે આમ તો તમે પણ આદિજાતિ જન સમુદાયમાંથી જ આવો છો, એટલે તમારા ઘરથી પણ તમે પરિચિત છો. આમ છતાં આપણે જોઈએ તો ખાસ કરીને છોટાઉદેપુર જિલ્લો અને એની અંદર રાઠવા જાતિના જે આદિવાસી લોકો છે એમના જે પીઠોરાના ચિત્રો છે, આ ચિત્રો ખૂબ પ્રખ્યાત છે. એટલે કે તમે આની અંદર જોશો તો પ્રકૃતિને દર્શાવવાનો પ્રયત્ન કર્યો છે. અને ઇતિહાસની અંદર જોવા જઈએ તો આ ચિત્રકલા જે છે એ પાંચ હજાર વર્ષ કરતો પણ વધારે જૂની છે. કેટલા વર્ષ કરતો? પાંચ હજાર વર્ષ કરતો પણ વધારે જૂની ચિત્રકલા છે. હવે આ જે પીઠોરાના ચિત્ર છે, એક પ્રકારે એવું માનવામાં આવે છે કે પીઠોરાના ચિત્રો આપણા ઘરની દિવાલે દોરવા એક પવિત્ર માનવામાં આવે છે. જે રાઠવા જાતિના આદિવાસી લોકો છે એમના મોટા ભાગના લોકોના ઘરે તમને દિવાલ ઉપર પીઠોરના ચિત્રો જોવા મળશે. હવે આ પીઠોરના ચિત્રો ક્યાં દોરી શકાય? એક તો તમે ઘરની જે મુખ્ય દિવાલ હોય, બહારની દિવાલ, ત્યાં આગળ પણ દોરી શકાય છે, અથવા તો તમે જેવા ઘરની અંદર પ્રવેશ કરો અને સામેની જે દિવાલ જોવા મળે ત્યાં આગળ પણ તમે આ પીઠોરના ચિત્રો દોરી શકો છો. અને પીઠોરના ચિત્રો દોરવા એક આગવી કલા છે. આના માટેના જે રંગો વપરાય છે એ રંગો પણ પ્રકૃતિનો જે કલરનો ઉપયોગ કરી અને સરસ મજાના ચિત્રો તમને જોવા મળે છે. હવે આની અંદર તમે જોશો તો તમને કયા કયા પ્રાણીઓ જોવા મળે છે? તો મુખ્યત્વે કેટલા પ્રાણીઓ જોવા મળે છે તમને? જો આ કયું પ્રાણી છે? હાથી. તો એક હાથી જોવા મળ્યું. બીજા કયા પ્રાણીઓ છે? આ સિવાય પણ તમે જોશો તો નીચે બીજા પણ પ્રાણીઓ જોવા મળે છે. મળે છે ને? તો એ કઈ પ્રાણી છે? નીચે જોશો તો કયું પ્રાણી છે?
ગાય છે, બકરી છે,
ગાય છે, હરણ છે, છે ને? તો આવા આવા અલગ અલગ પ્રાણીઓને તમે જોશો તો આની અંદર કંડારેલા છે. બીજું કે આની અંદર તમને પક્ષીઓના ચિત્રો પણ જોવા મળે છે, જેમ કે પોપટનું ચિત્ર જોવા મળે છે, છે ને?
પોપ પક્ષીઓ પણ છે.
પછી અહીંયા તમે જોશો તો તમને આ જે અલગ અલગ ચિત્રો છે, તો આ કયા શાના ચિત્રો છે? વાંદરા. એટલે કે આખી આખી પ્રકૃતિ, જે તમે જંગલમાં રહો છો તો જંગલમાં તમને જે જોવા મળે છે ને એનું આખે આખું અહીંયા વર્ણન કરેલું જોવા મળે છે. સાથે આ જે ચિત્રો છે એ ચિત્રોની ખાસિયત શું છે? તો આ ચિત્રો લગભગ તમે જોશો ને તો ઘણા વર્ષો થઈ ગયા છે. આ જે અત્યારે છે એમને પણ ખબર નથી કોણે દોર્યા છે, એવું છે ને? હા, તો આમના દાદાએ કે એમને ચિત્રો દોરેલા છે. તો અત્યારે પણ તમે જોશો તો આનો કલર છે એ કલર હજી કેવો છે? એવો ને એવો છે કલર. તો કલર પણ કેવો બનાવેલો છે? જાતે બનાવેલો છે. આ કોઈ કલર બજારમાંથી લાવેલો નથી. તો તમે પણ આ પીઠોરાના ચિત્રો છે, આ ચિત્રકલામાં ઘણા બધા વર્ણનો પણ કરેલા છે કે આપણે તો અત્યારે સમજી નથી શકતા, પણ આની અંદર ઘણું બધું બતાવવાનો પ્રયત્ન કર્યો છે. તમે અહીંયા જોઈ શકો છો તો કે બે બાજુ પ્રાણીઓ છે, વચ્ચે એક પ્રાણી છે, એ શું કંઈક બતાવવા માંગે છે. પછી જે આ ઘોડાના ચિત્રો છે તો એ પણ કંઈક અલગ અલગ એ સમયની સંસ્કૃતિને બતાવવાનો પ્રયત્ન કરે છે. તો આ જે ચિત્રકલા છે, આપણે એમ કહેવાય છે કે જેટલી પણ કલાઓ છે ને, નાટ્ય કલા છે, સંગીત કલા છે, તેમાં સૌથી જૂનામાં જૂની કોઈ કલા હોય તો એ કઈ કલા છે? ચિત્રકલા છે. કઈ છે? ચિત્રકલા. અને આ પીઠોરાના ચિત્રો પણ પાંચ હજાર વર્ષ જેટલા જૂના હોઈ શકે છે એવી આપણે અલગ અલગ ગુફાઓ મળેલી છે અને ગુફાઓમાં પણ આવા ચિત્ર દોરેલા હતા, એના આધારે તમે કહી શકો છો. બીજી એક એવી માન્યતા છે કે આ પીઠોરાના ચિત્રો છે ને ત્રણ બાજુ દોરી શકાય છે, એટલે કે તમારું ઘરની દિવાલોની ત્રણ બાજુ. તો અહીંયા પણ એવો જ પ્રયત્ન કર્યો છે, ઘરની ત્રણ બાજુની દિવાલોમાં દોરેલા જોવા મળે છે. અને બીજું એવું છે કે આ પીઠોરાના ચિત્રો એવી જગ્યાએ ન દોરવા કે જ્યાં આગળ તમે ખોરાક રોંધતા હો, એટલે કે રસોડાની જે દિવાલો ને તેને બાકાત કરી અને બીજે ગમે ત્યાં તમે આ પીઠોરાના ચિત્રો દોરી શકાય. બરાબર? તો આવું તમને તમારી સમુદાયના જ છે, તમે બધા રાઠવા જ છો ને? હા, તો તમારા ઘરે પણ ન હોય તો આવા પીઠોરાના ચિત્રો દોરાવાનો પ્રયત્ન કરજો. કરશો કે નહીં કરો? કરવો પડશે, ન કે તમે જો આવા ઘરો લુપ્ત થઈ જશે, કેટલા વર્ષ રહેશે તો પછી.
આયા વડીલો પહેલાથી તેનું આ બધું સાજે કરે, હજુ આજ ઘડી ચાલે છે.
આ કલર
કલર પેલો ચપ્પેથી લીટો મારે, પછી કલર બનાવીને કલર ભરવાનો.
પછી અલગ અલગ ચિત્રોના કયા અર્થ, આ શું કહેવાય બધું?
આ ચિત્રો દોરેલા છે, આ ચિત્ર શાનું છે એમ ઓળખી શકો તમે?
આ વાઘ કહેવાય.
વાઘ, બરાબર.
વાઘ.
પછી આ
આ ઈ લખારી જોકારી કહેતી.
લખારી જોખારી.
હા, હે
એમાં શું થાય? એ લખારી જોગારી શેના માટે, શું દર્શાવે કંઈ ખબર?
આ આ અમે બધી જ આઈટમ આવે, જેટલી છે એટલી ને એટલી આવે અહીં.
હમ હમ
આ બધી પાડેલી છે.
હમ હમ
એટલે આ લખાઈ જોખાઈનો મેલ બનાવવામાં આવે
મેલ બનો
હા, હવે
એમ એમ
પછી આ ઘોડા છે, દરેક ઘોડા અલગ અલગ કંઈક છે, કોકના ઉપર મહિલાઓ છે, કોક ઉપર પુરુષો છે, તો આ શું બતાવે છે આમ?
આ બધું સાહેબ આવું છે.
હા,
અમુક આ દેવનો, આ અમુક દેવનો, એવું
દેવના,
અલગ અલગ દેવના એ પ્રમાણે.
અલગ અલગ દેવના.
બરાબર.
હમ હમ અને કલર કઈ રીતે બનાવે છે? કંઈક દૂધમાં બોળીને કલર એ?
હા, દૂધ, ગાયનું દૂધ ને કલર.
હમ હમ
કલર.
એ બે મિક્સ કરીને પછી કલર લગે.
હા, પછી
પડીઓ પડિયામાં ફૂટી નાખે ને પછી લીટો દોરે.
હા, આ ઘોડાનો
કલર તૈયાર લાવો, વેચા બજારમાં જ લાવો કે કોકને બનાવે છે?
ના, ગોધરેથી, ગોધરાથી લાવે.
ગોધરાથી લાવવો પડે.
ગુજરાત
એટલે હમણાં તો ગોધરાથી લાવે, પણ પહેલાં તો બનાવતા હશે ને જાતે?
પેલા જાતે બનાવતા હશો ને?
એ તો અહીંથી લાવે એટલે અહીં ઘેર લાવીને આપણે જાતે ભણાવવાનું, તો અહીં
બરાબર.
તેથી
કોરો જ આલે,
ત્યાં કોરો કલર આપે, એ પછી તમે દૂધમાં બોળી.
કોરો આવે, અહીંયા ઘરે લાવીને બનાવવાનો પડે,
હા હા,
ઘરે લાવીને ભણાવ.
પડિયા બનાવવાના.
તમે દોરી શકો છો?
ના,
તમે નહીં તો કોણ હાલ કોઈ દોરી શકે આમ નજીકમાં? ઓળખો છો દોરે?
મારે મેં નજીક મેં હું તો પણ ઓફ થઈ ગયા.